નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવાગઢ જૈન તીર્થ ખાતે આદિનાથ જિનાલયની ધજાનો કાર્યક્રમ યોજાયો. વલ્લભસુરી સમુદાયના ત્રણ સાધ્વીજી ભગવંતોના વર્ષીતપના અનોખા શેરડીના રસથી ચારસો દિવસના તપસ્વીઓને પારણા કરાવ્યા. જૈનોના પહેલા તીર્થંકર ભગવાન આદિનાથથી શરૂ થયેલ પરંપરા મુજબ જૈનો તેર મહિના અને તેર દિવસનું તપ કરતા હોય છે. પાવાગઢ તીર્થના મંત્રી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પાવાગઢ તીર્થ ખાતે આદિનાથ ભગવાન અને શેરડીથી પારણા કરાવતા શ્રેયાંશ કુમારનું સુંદર જિનાલય મનહરભાઈ ભોગીલાલ શાહ પરિવાર દ્વારા બનાવવામાં આવેલા છે. તેની આજે વિનીતાબેન અને વિપુલભાઈ શાહે જિનાલયની ધજા ચડાવી હતી. દરમિયાનમાં આજે અખાત્રીજના દિવસે સાધ્વી હ્રીમ રત્નાશ્રીજી, ધ્યાન રત્નાશ્રીજી તથા પ્રજ્ઞ રત્નાશ્રીજી મહારાજ સાહેબને તેમના પરિવાર તથા મુખ્ય લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવારના શ્રેયસભાઈ જીગરભાઈ શાહે શેરડીના રસથી ત્રણેય સાધ્વીજી ભગવંતોને પારણા કરાવ્યા હતા. કાર્યક્રમમાં સંગીતકાર અંજુબેન શાહે વર્ષીતપના ગીતોની રમઝટ બોલાવી. પ્રવર્તક વિનોદ વિજયજી, એકસો ચાર વર્ષના તપસ્વી મહારાજ વિનય રત્ન વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, વિશ્વેન્દ્ર વિજયજી, અક્ષય રત્ન વિજયજી મહારાજ તથા સાધ્વીજી સમયજ્ઞાશ્રીજી, નય પ્રજ્ઞાશ્રીજી, પ્રસમ પ્રશ્મરત્નાશ્રી મહારાજે પાવાગઢ તીર્થના ભવ્યાતિ ભવ્ય પારણા મહોત્સવમાં નિશ્રા પ્રદાન કરી હતી એમ પાવાગઢ તીર્થના મંત્રી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
મારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ, દિવ્ય મારો અંતરનાદ, આશીર્વાદ. કોઈ પણ લોકો ગાય ગાય કરતા નહીં. પહેલા એમના જે પરિવારવાળા છે,
કીધું ફતેહગંજ કીધું એ પ્રમાણે દિવસોમાં ક્યાં ગામ છે.
વલ્લભસુરી સમુદાયના ત્રણ સાધ્વીજી ભગવંતો એમને આ વર્ષી તપની આરાધના કરી. એ વર્તપની આરાધનાના પારણા પાવાગઢ તીર્થ કાર્ય છે. આ વિશ્વેન્દ્ર વિજય મહારાજ સાહેબ છે, પૂછીએ શું છે?
દિવસે શુભ સમુદાયના પાસે સાધી પાસે પારણા વૈશાખ સુદ દિવસે તારીખ પાંચ બે હજાર ચોવીસના દિવસ સુખરૂપે પારણા પારણાની અનુમોદના થઈ. ગામે ગામથી અનેક કર્યા છે, સર્વે લાભ લીધો છે. અમૂલ્ય તેમના પારણા લીધે પારણા થયા.